નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. August 6. સ્થિર થાઓ, જીવન પ્રત્યે ગ્રહણશીલ થાઓ. તમે જેટલા વધારે સ્થિર, નીરવ થશો એટલા તમે વધુ ગ્રાહી બનશો, કારણ કે એ નીરવતામાં જ તમે મારો શાંત ઝીણો અવાજ સાંભળી શકશો. એ નીરવતામાં જ તમે તમારી આસપાસ રહેલી મારી અદ્ભુતતાઓ વિશે સજાગ બનો છો. જીવનમાં જે મહત્ત્વની બાબતો છે તેના પ્રત્યે તમે અતિ સંવેદનશીલ બનો છો અને સંવેદનશીલતાની એ અવસ્થામાં દ્વાર ખુલ્લા ફટાક થઈ જાય છે અને પછી તો કાંઈ પણ બની શકે. તમારે સ્થિરતા અને શાંતિના ગાળાઓ શોધવા અને મેળવવા જોઈએ. ભલે તમે ગમે તેટલા કાર્યગ્રસ્ત હો, એ માટે કાંઈ બહુ લાંબો સમય નથી જોઈતો. તમને જણાશે કે મારી સાથે નીરવ સંગતમાં ગાળેલી આ થોડી ક્ષણો તમે જે કાંઈ કરો તેમાં અદ્ભુત કામ કરશે. કોઈ કાર્યક્રમ તમે ઉતાવળે ઉપાડી લો અથવા કશું કરવાનું છે તે કારણે તમે એ કરવા લાગો, એને બદલે તમે જે કોઈ કાર્ય ઉપાડો તે પ્રત્યે તમારું આખું વલણ ધન્યવાદનું, સ્તુતિનું, આભારવશતાનું રહેશે. તમારા વલણ અને અભિગમ યોગ્ય હોવાથી એમાંથી માત્ર અતિ ઉત્તમ જ પ્રગટ થશે અને એની સાથે સંકળાયેલા સર્વ લોકો માટે આશીર્વાદ લઈ આવશે.
આપનો આજનો દિવસ શુભ રહે.